અન્ય સમાચાર, અરવલ્લીના મેઘરજનો ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં શંકાસ્પદ તીડના ઝુંડને લઈને ખેતીવાડી અધિકારીએ સ્થળ તપાસ કરી. જિલ્લાના મેઘરજના જીતપુર ગામમાં તીડના ઝુંડ પહોંચ્યાની ચર્ચા શરૂ થઈ ગઈ હતી, જે બાદ ખેતીવાડી અધિકારી તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા અને તપાસ કરી. ખેતીવાડી વિભાગની પ્રાથમિક તપાસમાં જીવાત તીડના ઝુંડ નહીં પરંતુ તિત્તી ઘોડા હોવાનું દાવો કરાયો છે. જો કે હવે દાંતીવાડા યુનિવર્સિટીના પરીક્ષણ પછી જ જીવાત અંગે સત્ય સામે આવી શકે છે.
અમારા ગામમાં આ તારીખ 30મીના સાંજે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરતાની સાથે જ તીડ નામનો જે જંતુ આવે છે એ પુષ્કળ પ્રમાણમાં લાઇટો આગળ આવી ગઈ, જેથી અમે સ્ટ્રીટ લાઇટો પણ બંધ કરી દીધી અને અંધારું કર્યું. છતાંય પુષ્કળ પ્રમાણમાં આજુબાજુની દિવાલોની ચોટીનું રહ્યો છે. આજુબાજુ મકાઈને સોયાબીનની એ બધી ખેતી છે, જો અંદર દાખલ થાય તો પુષ્કળ નુકસાન કરે એવું છે. એટલે આની ઘટતી કાર્યવાહી થાય અને દવા છંટકાવ માટેનો કોઈ પ્રયત્ન સરકારશ્રી તરફથી કરવામાં આવે તો વધારે સારું, ને જલ્દીથી જલ્દી થાય તો સારું, નહીં તો આ જાત એકદમ વધવાવાળી વસ્તુ છે એટલે પુષ્કળ પ્રમાણમાં વધી જાય તો નક્કી નહીં.